લોકસભા ચૂંટણી માટેનો પ્રચાર પૂરજોશમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાજસ્થાનના બાંસવાડા અને ઝાલોર સિરોહીમાં સંબોધશે ચૂંટણી રેલી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બિહાર અને પશ્ચિમ બંગાળમાં કરશે ચૂંટણી પ્રચાર, તો રાજનાથસિંહ પશ્ચિમ બંગાળના અનેક શહેરો અને જેપી નડ્ડા કર્ણાટકમાં ભરશે હુંકાર. રાંચીમાં ઝારખંડ મુક્તિ મોરચાનો મહારેલીમાં જોડાશે અનેક દિગ્ગજ નેતાઓ. મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી, તેજસ્વી યાદવ, અખિલેશ યાદવ સહિતના વિપક્ષી નેતાઓ કરશે સંબોધન. પ્રિયંકા ગાંધી છત્તીસગઢમાં અને બસપા સુપ્રીમો માયાવતી ઉત્તર પ્રદેશના અમરોહામાં કરશે ચૂંટણી પ્રચાર. દેશભરમાં આજે હર્ષોલ્લાસથી ઉજવાઈ રહી છે મહાવીર જયંતિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભારત મંડપમમાં ભગવાન મહાવીરના 2550મા નિર્વાણ મહોત્સવનો કરાવશે શુભારંભ. અમેરિકન પ્રતિનિધિ સભામાં 95 બિલિયન ડોલરનું બિલ પસાર. યુક્રેન, ઇઝરાયલ અને તાઇવાનને સુરક્ષા સહાયતા પ્રદાન કરવાની બિલમાં છે જોગવાઈ. પડોશી દેશ માલદીવમાં 20મી સંસદની ચૂંટણી માટે આજે યોજાશે મતદાન. સંસદની 93 બેઠકો માટે 368 ઉમેદવારો મેદાને. ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો ઝંઝાવાદી પ્રચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે પાટણ અને વડોદરામાં જાહેર સભાને કરશે સંબોધિત, તો પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ ચોટીલા ખાતે કાઠી સમાજના કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત, તો કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અમદાવાદના સારંગપુર અને બાપુનગરમાં સંબોધશે જનસભા. ગરમીના પ્રકોપથી ગુજરાતીઓને આંશિક રાહત. અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી. આગામી 3 દિવસ દરમિયાન તાપમાનમાં 2થી 3 ડિગ્રી ઘટાડો થવાની હવામાન વિભાગની આગાહી. આઈપીએલમાં આજે બેંગલુરુની સામે ટકરાશે કોલકાતા, તો બીજા મુકાબલામાં પંજાબ કિંગ્સનો સામનો ગુજરાત ટાઇટન્સ સાથે. ગઈકાલે રમાયેલી મેચમાં હૈદરાબાદે દિલ્હીને 67 રનથી આપી મહાત.